કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે મિત્રો, હમણાં ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે Ghibli આર્ટ. આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો જે ફોટો, તેને કહેવામાં આવે છે Ghibli આર્ટ. તમારો કોઈ પણ ફોટો Ghibli આર્ટમાં કન્વર્ટ કરી શકો છો ફ્રીમાં, એ પણ તમારા મોબાઈલથી માત્ર 2 મિનિટમાં. હવે જો તમારે પણ તમારા ફોટોને Ghibli આર્ટમાં કન્વર્ટ કરવો છે, તો તેના માટે તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં આપણે grok લખી અને સર્ચ આપવાનું છે. Grok લખી સર્ચ આપ્યા બાદ આપણને અહીં આ એપ્લિકેશન જોવા મળશે grok નામની. તે એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો આપણા મોબાઈલમાં grok નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે, તો આપણે તે એપ્લિકેશનને ઓપન કરી લઈએ. તો આ એપ્લિકેશન ઓપન કર્યા બાદ આપણે તેમાં લોગિન કરવું પડે છે. તો અહીં હું કન્ટિન્યુ વિથ ગૂગલ પર ક્લિક કરી દઈશ અને અહીં આપણી જીમેલ આઈડીથી લોગિન કરવાનું રહેશે. તો હું અહીં લોગિન કરી લઉં છું. હવે લોગિન કરશો એટલે આવું ઇન્ટરફેસ દેખાશે. ત્યારબાદ અહીં આપણને જે પ્લસનું ઓપ્શન આપેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. હવે પ્લસના ઓપ્શન પર ક્લિક કરશો ને એટલે ત્રણ ઓપ્શન દેખાશે: કેમેરા, ફોટોસ અને ફાઇલ્સ. તો આપણે ફોટોસ પર ક્લિક કરી અને જે પણ આપણા ફોટોને Ghibli આર્ટમાં કન્વર્ટ કરવો હોય તે ફોટોને અહીં સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીં તે ફોટોને સિલેક્ટ કરી લઉં છું. હવે ફોટો સિલેક્ટ કર્યા બાદ અહીં ડન આપવાનું છે. ત્યારબાદ અહીં લખવાનું છે "Convert this image Ghibli trend". આટલું લખી અહીં અપલોડના ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ ક્લિક કરશો ને એટલે અહીં થોડીક વાર લાગશે. ત્યારબાદ આપણો ફોટો Ghibli ઇમેજમાં કન્વર્ટ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણો ફોટો Ghibli આર્ટમાં કન્વર્ટ થઈ ગયો છે. હવે તે ફોટોને આપણે ડાઉનલોડ કરવા માટે તેના પર ક્લિક કરવાનું છે. હવે જેવું જ ક્લિક કરશો એટલે અહીં થ્રી ડોટનું ઓપ્શન જોવા મળશે. ક્લિક કરશો એટલે તમને સેવનું ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. તો અહીં સેવ પર ક્લિક કરી દેશો એટલે આ ફોટો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.